કેમ છો બધા મિત્રો? તમારા બધાનું સ્વાગત છે કે મારા નવા બ્લોગમાં. તો તમે બધા મજામાં જશો એટલે જ મારા બ્લોગમાં આવ્યા, તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો ભાઈ છે ને સવાર સવારમાં આપણે નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, જોઈ લો. ને આજે જવાનું છે ક્યાં ખબર છે? નથી ખબર ને? હાલો હું કહી દઉં. આજે જવાનું છે ભાઈબંધને ત્યાં લગ્નમાં જવાનું છે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, જોરદારની મજા આવશે. તો અત્યારે અગિયાર વાગી ગયા ને આપણે જવાનું છે લગ્નમાં. તો હાલો તમે બના રહેજો, મજા જ આવશે. ને આપણા ભાઈબંધો આગળ આવે છે, મેં એને ફોન કરી દીધો. તો હાલો આપણે ડાયરેક્ટ જાનમાં જઈને મળીએ. તો ભાઈ છે ને આપણા ભાઈબંધો આવી ગયા બધા, જોઈ લો કલેજા આવી ગયા. ને હવે આડી જાન જવાની તૈયારી જ છે, તો બના રહેજો. છે ને ફાઇનલી આપણે પૂગી ગયા જાનમાં. ને આ અહીંયા પૂગી ગયો ક્યાંકથી, ક્યાંથી આવ્યો?
હું કે હરિયાલી.
આ અહીંયા જાનમાં પૂગી ગયો ને ના પાડી હતી નથી આવવાની.
ઘરનો ભાઈ આવ્યો ફોણિયો.
ને ને છે ને પૂગી ગયા ને હવે પબ્લિક જોઈ લો. ને હજી જાન આવે સામેથી. ને હવે બધા ભાઈબંધો ને અહીંયા જાન છે. ચાલો છે ને હવે ડાયરેક્ટ ના જવાનું છે. ને આડી જમણવાર શરૂ છે એટલે આપણે જમવાનું છે. ને જે આપણા ભાઈબંધો બધા આવીશ બાકી છે, એમ બધા તો આવી ગયા. હવે જાને આવે છે, જો આમથી હાલી આવીશ. જમવાનું થઈ ગયું એટલે આપણે જમવા બેસી ગયા. લાલભાઈ થાળી લઈને વહી આવે. કેમ છે? હા ને જો આપણા બધા ભાઈબંધો આવી ગયા ને જે માણસો આવે છે બધા, અમે બધા જમવા બેસી ગયા. ને જોઈ લો જમવાનું જોરદારનું છે. ને જો ભાઈબંધને બધા બેસી ગયા. ને હજી અમે હજી ચાલુ જ છે, ટ્રાફિક જોરદારની છે. ને પેલા આવે છે ને જમી લે ફટાફટ બધા. ને હજી આપણા બધા ભાઈબંધો આવે છે, અમે તો આપણે કાંઈ કાંઈ થાળી લઈને વહી આવે. ને ટ્રાફિક બહુ જ છે. હાલો તો પેલા અત્યારે જમી લઈએ આપણે. જમીને વહી આવે. ને હવે આ બધાને જવું છે. ક્યાં તાર જવાનું છે ઘેર? તો આને ઘેર જવાનું છે. હવે બે વાગી ગયા અને હવે છે ને ઘેરે ભાગી ગયા ને બધા તૈયારી થઈ ગઈ કે હવે બધાને ઘેર જવું. બધા ઘેર જાય ને પછી પાછા સાંજે મળી આવે. ને ફાઇનલી આપણે ગામમાં આવી ગયા. ને હવે ડીજે બીજે ને આવી ગયું ને અંધારું થઈ ગયું. હવે આડી ફૂલ બાકાજીકી બોલાવી દેવાની છે. આપણે બધા ભાઈબંધો આવી ગયા છે ને બગીને બગીને એ બધું આવી તો ગયું છે. ને હવે આપણે ફૂલ ડિસ્કો કરવાનો છે, ફૂલ બાકાજીકી બોલાવી દેવાની છે. ને હવે બધી પબ્લિક આવે પછી થાય. હાલો તમે કન્ટિન્યુ બના રહેજો, મજા આવશે.
સાંજમાંથી વહી આવે, ફૂલ ડિસ્કો કરીને મોજ કરી લીધી ને હવે હાવ થાકી ગયા, પગુન મગુનમાં બધું દુખે છે. તો હવે છે ને આપણે બ્લોગ અહીંયા એન્ડ કરી નાખીએ, એટલે કે આપણે બ્લોગ પૂરો કરી નાખીએ. તો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને હા, બ્લોગને શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો મળીએ કોઈ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ.